નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે મુનાભાઈની વાડી એક આવ્યા છીએ તો આપણી એક બે દવાનો એક આમ ચમત્કાર રૂપી આમ એક રિઝલ્ટ છે, તો આપણે એને મુનાભાઈને જ મોઢે સાંભળશું કે આ રિઝલ્ટ કેવા રહ્યા. તો મુનાભાઈ, આપણે ચણાની અંદર આ આપણું Sisgrow ને કોલમનો છંટકાવ કર્યો હતો આજથી કેટલા 13 દિવસ પહેલા કરેલ છે, તો એના રિઝલ્ટ ચણામાં કેવા એને આપણે ખેડૂત મિત્રોને જણાવવાનું છે.
હમ. હા હા, તે રિઝલ્ટ બહુ સારા છે.
બરોબર છે,
આખા ગુલાબી જ, આખો છોડવો જ ગુલાબી દેખાય એવું રિઝલ્ટ છે.
બરોબર છે. એનું ફૂલ ફ્લાવરિંગ ટૂંકમાં ગુલાબી ચાદર જેવું દેખાય એમ કહેવાનું થાય છે તમારું.
ગુલાબી, આખું ગુલાબી જા.
તો આપણે આ એક જોઈ શકીએ કે આ બધા તમારા જ્યાં જ્યાં આપણે Colam ને Sisgrow આજ 12 દિવસ પહેલાં છાંટેલ છે તેમાં ફ્લાવરિંગ એકદમ મબલક આવી ગયું છે.
હા, મબલક. હા,
બરોબર છે. અને તમે એક ઈયળનું આપણે Colam મારી હતી, તો કોલમની અંદર કેવા રિઝલ્ટ છે?
એમાં 20 દી લગન કાંઈ જોવા પણ નહીં એવા રિઝલ્ટ છે.
બરોબર છે. તે અગાઉ પણ તમે ગયા વર્ષે પણ આ દવાનો આપણે ઉપયોગ કરતા હતા.
હા,
ગયા વર્ષે આપણે ચણાનું કેવું ઉત્પાદન રહ્યું હતું?
ગયા વર્ષે સારું 35 મણ આવ્યું હતું ગયા વર્ષે.
બરોબર, 35 મણ ઉતારો આપ્યો હતો.
હા, વીઘે
તેમાં સિસગ્રોના આપણે કેટલી વાર સ્પ્રે કરેલા હતા?
3 વાર.
એક ચણાના પાકની અંદર 3 વાર આપણે સિસગ્રોનો ઉપયોગ કરેલો હતો.
હા, 3.
એકવાર જ્યારે ફૂલ આવ્યું ત્યારે, પછી બીજી વાર ક્યારે કરેલો હતો?
હા, ત્યારે બીજો પપટા બંધાણા ત્યાં, ત્રીજો દાણા બંધાણા ત્યાં.
બરોબર, 3 સ્પ્રે તમે કરેલ છે.
3 સ્પ્રે સર.
એના મતલબથી આપણે 35 મણ ઉતારો આવ્યો.
હા, ઈયળ એક પોપટો ખાધેલો નહીં એવું રિઝલ્ટ.
અને ઈયળમાં કેવું રહ્યું? બરોબર છે. તો તમે આ રિઝલ્ટ, તો તમે આનું રિઝલ્ટ ગયા વર્ષે જોયું અને આ વર્ષે પણ પાછો ઉપયોગ કર્યો, તો આપણે જોઈ જ શકીએ છીએ ખેડૂતનો એક વિશ્વાસ આપણા જે કોલમને આ જે બે જોડીનો ઉપયોગ આપણે નીચે કર્યો છે તો આ ફ્લાવરિંગમાં પણ બતાવી શકીએ છીએ કે એકદમ આમ ફ્લાવરિંગ આવી ગયું છે અને ઈયળમાં ક્યાંય પ્રશ્ન નથી અત્યારે.
એ પાંદડું ખાધેલું નહીં એમ. હા, આ વખતે ઉપયોગ કર્યો. હા, હા, ઈયળમાં ક્યાંય નહીં.
તો આપણે આ ખેડૂતને આ બે પ્રોડક્ટનો આવો રિઝલ્ટ છે તો આપણે અન્ય ખેડૂતને ભલામણ કરીએ કે ચણાની અંદર આ બે વસ્તુ વાપરવી જોઈએ?
100% કરાય. હા, બીજું કંઈ વપરાય નહીં, અમે બીજું કંઈ વાપરતાય નથી.
બરોબર, 2 વર્ષથી તમે Colam ને Sisgrow વાપરી નાખો, બરોબર.
આ બે જ વાપર્યા, 2 વર્ષ થયા.
તો આનો ખર્ચો આપ કરે તો ખેડૂતને ફાયદો મળે ખરા?
હા, 2 વર્ષ થયા. ફાયદો જ થાય. ઓલી 3 વાર સાટવી પડે, આ એક વાર સાટી.
બરોબર છે. કોલમની એકવાર ઈયળના રિઝલ્ટ લાંબા,
હા, 20 દે ઓલો 8 દે ને 8 દે, 5 દે ને 8 દે સાટવી પડે તોય આવી જાય.
આમાં તમને નથી જોવા જડતી.
આમાં કાંઈ ન જોવા જડે.
તો આ એક હતા આપણા મુનાભાઈ વાડોદરાના રિવ્યુ કે જેને આપણી આ 2 વર્ષથી આપણી Colam ને Sisgrow વાપરે છે અને મબલક ઉત્પાદન લે છે ચણામાં.